તે હું હતો આપણે
જય માતાજી મિત્રો, અમે જઈએ છીએ હવે ખોડિયારમાં ધારે. ખોડિયારમાં ધારે લાદ્યો બાજ્યો નાખી છે. હવે બધા જોશું, પણ બધા જોઈ નાખશું. લાદ્યો ને બાજ્યો નાખી છે. આમાં આ ભાઈબંધ ભાઈબંધ બધા જાય છે. હવે જોવો, હા, અમે રોડે છીએ. હવે ખોડિયારમાં ધાર હવે થોડીક જ દૂર છે. હવે પૂગવા આવ્યા છીએ અમે ખોડિયારમાં ધારે. જુઓ, હવે અમે પૂગવા આવી ગયા છીએ ખોડિયારમાં ધારે. ધાર આવી ગઈ છે નજીક. અમારા વિવેકભાઈ છે, વિવેકભાઈને મળી લેજો આપણે બધા. હા, સબસ્ક્રાઈબ કરી દેજો અમારે બધી ચેનલને. અમારા મિત્ર અક્ષયભાઈ અને પિયુષભાઈ સોલંકી જઈ રહ્યા છે હવે ઘર તરફ, ઘર તરફ જાય છે. હવે અમે પૂગી ગયા છીએ ખોડિયારમાં ધારે. ધારનો નજારો જોવો તમે, ફૂલોડા બુલોડા જોવો, બધા સડી રહ્યા છે ધાર. હવે દેવ જોવો, આ અમારો નજારો છે એકચ્યુઅલીમાં ધારનો. આ જો, આ રહેવાની રૂમ બનાવેલી છે, પણ બાપુ જ નથી, બાપુ વયા ગયા. હવે પૂગવા આવી ગયો છે હું હવે ખોડિયારમાં ધારે. ખોડિયારમાં ધારે કામ ચાલુ છે, હજી આ વરસાદનું ચાલુ નથી. જો, આ ખોડિયારમાં ધાર છે. આ ભૂતડા દાદા છે, ભૂતડા દાદા. જુઓ જો, આ વન છે ને આ લાદીનું કામ ચાલુ હતું, એ કામ છે. આ જો ખોડિયારમાં.